તો આપ સર્વેનું સ્વાગત છે આપણી ચેનલ Help In Gujaratiમાં. આજના વિડીયોમાં વાત કરીશું કે બે હજાર પચીસમાં વ્યાજ વગર લોન કોણ લઈ શકે અને લોન લેવા માટેની સંપૂર્ણ પ્રોસેસ, કઈ કઈ યોજનાઓ વગર વ્યાજે લોન આપે છે. તો આજના વિડીયોમાં વાત કરીશું કે જો તમે બે હજાર પચીસમાં લોન લેવાનું વિચારી રહ્યા હોય તો કઈ એવી યોજના છે કે યોજના અંતર્ગત તમે લોન લેશો તો તમારે એક પણ રૂપિયો વ્યાજ આપવાનું નથી. જે પણ તમે લોન લ્યો છો એ રકમ જ તમારે પરત ચૂકવવાની છે, વધારે કોઈ પણ વ્યાજ આપવાનું નથી. એ પહેલાં જોઈ લઈએ કે જ્યારે પણ તમે લોન લેવા માટે જાઓ છો ત્યારે તમારે કયા ડોક્યુમેન્ટની જરૂરિયાત રહે છે. અલગ અલગ યોજના પ્રમાણે અમુક ડોક્યુમેન્ટ બદલાઈ શકે છે. તો જે પણ યોજના પ્રમાણે લોન લ્યો છો તમે, તેમાં અલગ અલગ યોજના પ્રમાણે ડોક્યુમેન્ટ પણ અલગ અલગ હોય છે, પરંતુ જે કોમન ડોક્યુમેન્ટ છે એ ડોક્યુમેન્ટ અહીંયા આપેલા છે, એ ડોક્યુમેન્ટની તમારે જરૂરિયાત રહેશે. જેમાં છે આધાર કાર્ડ છે, રહેઠાણના પુરાવા માટે કોઈ ડોક્યુમેન્ટ આપવાનું રહેશે, જેમાં તમે વીજળી બિલ છે, લાઇટ બિલ છે, રેશન કાર્ડ આપી શકો છો. આવકનો દાખલો આપવાનો રહેશે. જો તમે શિક્ષણ સંબંધિત કોઈ લોન લેતા હોય તો તમારે શિક્ષણનો દાખલો આપવાનો રહેશે, ચાલુ અભ્યાસનો દાખલો આપવાનો રહેશે. મહિલા ગ્રુપ ડિટેલ આપવાની રહેશે. તો જે અમુક મહિલાઓ છે ગ્રુપ કરીને જે લોન લેવા માંગતા હોય એ લોકોને જે મહિલાઓનું ગ્રુપ છે એને ડિટેલ આપવાની રહેશે. બેંક ખાતાની વિગતો આપવાની રહેશે, બેંક પાસબુક છે, સ્ટેટમેન્ટ છે, આ ડોક્યુમેન્ટ કોમન છે, આ ડોક્યુમેન્ટની તમારે જરૂરિયાત રહેશે. યોજના પ્રમાણે ડોક્યુમેન્ટ પણ બદલાઈ શકે છે. હવે અલગ અલગ યોજનાઓની વાત કરીએ તો પહેલી યોજના છે મુખ્યમંત્રી મહિલા ઉત્કર્ષ યોજના. જો તમે આ યોજના હેઠળ લોન લેવા માંગતા હોય તો આ યોજના ફક્ત મહિલાઓ માટે છે. મહિલાઓ આ યોજનાનો લાભ લઈ શકે છે અને એક લાખ સુધીની લોન લઈ શકે છે. તો ગુજરાત સરકાર દ્વારા મહિલાઓને આત્મનિર્ભર બનાવવા માટે ઘણી બધી યોજનાઓ શરૂ કરવામાં આવી છે. આમાંની એક યોજના છે મુખ્યમંત્રી મહિલા ઉત્કર્ષ યોજના. આ યોજના અંતર્ગત મહિલા સમૂહને એક લાખ સુધીની લોન આપવામાં આવે છે, જેમાં કોઈ પણ પ્રકારનું વ્યાજ લેવામાં આવતું નથી. તો થોડી મહિલાઓ છે ગ્રુપ બનાવીને કોઈ ઉદ્યોગ શરૂ કરવા માંગતા હોય તો એ લોકો આ લોન લઈ શકે છે. જો કોઈ મહિલાઓ આ રીતે લોન લેવા માંગતા હોય તો એમાં જોઈએ કે લાયકાત કઈ છે, તો તમે ગુજરાતની મહિલાઓ માટે જ છે. તો જે લોકો ગુજરાતની મહિલાઓ છે, જે તમારું આઈડી પ્રૂફ છે, ચૂંટણી કાર્ડ છે, એમાં તમારું રાજ્ય ગુજરાત હોય તો તમે આ લોન લઈ શકો છો. જે મહિલાઓ જાતે જ નાનો ઉદ્યોગ કે વેપાર શરૂ કરવા માંગતી હોય, તો જે મહિલાઓ જાતે પોતાની જાતે જ કોઈક નવો બિઝનેસ શરૂ કરવા માંગતી હોય એ મહિલાઓ આ લોન લઈ શકે છે. મહિલા ગ્રુપ દ્વારા અરજી કરવાની હોય છે. તો અરજી કેવી રીતે કરવી કે જે મહિલાઓનું ગ્રુપ બનાવેલું છે એ ગ્રુપ દ્વારા જે પણ બેંક છે એમાં તમારે અરજી કરવાની હોય છે. એના ફાયદાની વાત કરીએ તો લોનમાં કોઈપણ પ્રકારનું વ્યાજ આપવાનું નથી. તો આ મહિલા ઉત્કર્ષ યોજના છે એ હેઠળ તમે જો લોન લો છો તો જે પણ લોનની રકમ છે એક લાખ રૂપિયા એ તમારે ચૂકવવાની હોય છે, એ ઉપર તમારે એક પણ રૂપિયો વ્યાજ આપવાનું નથી. ત્યારબાદ છે રાજ્ય સરકાર લોન પરનું વ્યાજ ચૂકવે છે. તો જે પણ બેંકને વ્યાજ આપવાનું હોય છે એ રાજ્ય સરકાર ચૂકવે છે, તમારે કોઈ પણ પ્રકારનું વ્યાજ આપવાનું નથી. મહિલાના સુરક્ષિત ભવિષ્ય માટે સહાયરૂપ છે. તો જે મહિલાઓ ભવિષ્ય માટે કંઈક કરવા માંગતી હોય, પોતાનું ફ્યુચર સારું બનાવવા માંગતી હોય એ મહિલાઓને આ લોન લેવી જોઈએ. ત્યારબાદ લોનની વાત કરીએ તો શિક્ષણ લોન પર વ્યાજ સબસિડી સીએસઆઈએસ. તો આ આ લોન કોને મળે? તો જે લોકો મધ્યમ વર્ગના છે, ગરીબ વર્ગના જે લોકો છે એ લોકો આ યોજનાનો લાભ લઈ શકે છે. આ યોજના અંતર્ગત ગરીબ અને મધ્યમ વર્ગના વિદ્યાર્થીઓ માટેની યોજના છે. તેમાં વિદ્યાર્થીઓ ઉચ્ચ અભ્યાસ માટે લોન મળે છે. તેઓને કોર્સ દરમિયાન અને કોર્સ પૂરો થાય પછી એક વર્ષ સુધીનું જે પણ વ્યાજ છે એ સરકાર ચૂકવે છે. એક પણ રૂપિયો જે લોન લે છે એ લોકોને ચૂકવવાનું નથી. તો આ લાયકાત જોઈએ તો આ લાયકાત શું છે કે વિદ્યાર્થીની વાલીની વાર્ષિક આવક ચાર પોઈન્ટ પાંચ લાખથી વધારે હોવી જોઈએ નહીં. તો જે વિદ્યાર્થી છે એના વાલી છે એ લોન લેવા માંગતા હોય તો આ લોનની તમારી જે આવકની મર્યાદા છે એ ચાર લાખથી ચાર પોઈન્ટ પાંચ લાખથી તમારે વધારે હોવી જોઈએ નહીં. લોન ભારતની માન્ય બેન્કોમાંથી લેવામાં આવે છે. તો જે માન્ય બેન્કો છે, સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયા છે, બેંક ઓફ બરોડા છે, જે માન્ય બેન્કો છે એમાંથી તમારે લોન લેવાની હોય છે. ત્યારબાદ છે યુજીસી માન્ય સંસ્થાઓમાં અભ્યાસ કરતો હોવો જોઈએ. તો આમાં જે અમુક સંસ્થાઓ છે એનું શોર્ટ લિસ્ટ કરવામાં આવ્યું છે, એમાં અભ્યાસ કરતા હોય તો તમે આ લોન લઈ શકો છો. ત્યારબાદની લોનની વાત કરીએ જેમાં તમારે એક પણ રૂપિયો વ્યાજ આપવાનું નથી, તો મુખ્યમંત્રી યુવા સ્વરોજગાર યોજના. આ યોજના યુવાનોને નાનો વ્યવસાય શરૂ કરવા માટે વ્યાજ વિના લોન અથવા સબસિડી સાથે લોન આપવામાં આવે છે. તો આમાં તમારે કોઈ પણ પ્રકારનું વ્યાજ આપવાનું નથી અથવા તો તમને સબસિડી લોન પર આપવામાં આવે છે. તો જે પણ યુવાનો છે પોતાનો બિઝનેસ શરૂ કરવા માંગતા હોય, જે નાનો બિઝનેસ છે એ શરૂ કરવા માંગતા હોય તો મુખ્યમંત્રી યુવા સ્વરોજગાર યોજના અંતર્ગત તમે લોન લઈ શકો છો. એમાં લાયકાતની જોઈએ તો અઢાર વર્ષથી પાંત્રીસ વર્ષ સુધીના યુવાનોને લાભ મળે છે. જો તમારી ઉંમર અઢાર વર્ષથી પાંત્રીસ વર્ષ વચ્ચે હોય અને તમારે કોઈ બિઝનેસ કરવો હોય એ માટે તમારે રૂપિયાની જરૂર હોય તો તમે આ યોજનાનો લાભ લઈ શકો છો. વ્યવસાય શરૂ કરવા ઈચ્છતા યુવાનોને સહાય, તો જે લોકો વ્યવસાય કરવા માંગતા હોય એ લોકો આ લોનની સહાય મેળવી શકે છે. ત્યારબાદ છે રાજ્યના રહેવાસી હોવા જોઈએ. તો તમે ગુજરાતમાં રહેતા હોવો જોઈએ, જે પણ તમારું ચૂંટણી કાર્ડ છે, આધાર કાર્ડ છે, એમાં તમારું રાજ્ય ગુજરાત હોવું જોઈએ. ત્યારબાદ લોન યોજનાની વાત કરીએ તો પ્રધાનમંત્રી આવાસ યોજના છે, જેને શોર્ટમાં પીએમએવાય પણ કહેવામાં આવે છે. પ્રધાનમંત્રી આવાસ યોજના શહેરી અને ગ્રામ્ય બંને વિસ્તારમાં લાગુ પડતી હોય છે. તો તમે શહેરમાં રહેતા હોય કે ગામડામાં રહેતા હોય કોઈ ફરક પડતો નથી, બંને વિસ્તારમાં લાગુ પડે છે. આ યોજનામાં આવાસ એટલે કે ઘર ખરીદવા માટે લોન લેતા લોકોને ત્રણ ટકાથી છ પોઈન્ટ પાંચ ટકા સુધી વ્યાજ સબસિડી આપવામાં આવે છે. એટલે કે એક રીતે જોવામાં આવે તો આ યોજના પણ વ્યાજ મુક્ત યોજના જેવી જ બની જાય છે. તો આમાં જે પણ તમારે વ્યાજ આપવાનું હોય છે એ એકદમ મામૂલી વ્યાજ હોય છે, વધારે હોતું નથી. એટલા માટે વ્યાજ મુક્ત યોજનાઓ છે એવી જ આ યોજના છે. તો તમે પ્રધાનમંત્રી આવાસ યોજના હેઠળ મામૂલી વ્યાજ ભરીને તમે લોન લઈ શકો છો. આ યોજનાની લાયકાતની વાત કરીએ તો તમે ઈડબ્લ્યુએસ છે, એલઆઈજી છે, એમઆઈજી વન છે, એમઆઈજી ટુ છે, આ વર્ગમાં આવતા હોય તો તમે આ પ્રકારની લોન લઈ શકો છો. પ્રથમ ઘરની ખરીદી માટે જ લાગુ પડે છે. તો જ્યારે પણ તમે પોતાનું પહેલું ઘર ખરીદો છો ત્યારે આ યોજના લાગુ પડે છે. ત્યારબાદ તમે જો બીજું ઘર ખરીદતા હોય તો આ યોજના લાગુ પડતી નથી. અમુક શરતો મુજબ માસિક આવકના ધોરણે, તો અમુક શરત મુજબ તમારી માસિક આવક હોવી જોઈએ, તો એ ધોરણ ઉપર તમને આ લોન આપવામાં આવે છે. ત્યારબાદ યોજનાની વાત કરીએ તો પર્સનલ લોન પર વ્યાજ રાહત છે. જેમ કે કેટલાક ટ્રસ્ટ અથવા એનજીઓ જેમ કે સેવા છે, રેન્જ ડીઈ છે, મિલાપ વગેરે જેવા વ્યાજ વગર અથવા ખૂબ જ ઓછા વ્યાજે પર્સનલ લોન આપે છે.
તો તમે પર્સનલ લોન લેવા માંગતા હોય તો પણ અમુક ટ્રસ્ટ છે, અમુક એનજીઓ છે, જેમ કે સેવા છે, રેન્જ ડી છે, મિલાપ છે, આ ઉપર તમે લોન લેશો તો તમારે વ્યાજ આવતું નથી અથવા તો વ્યાજ આવે છે તો સાવ ઓછું આવે છે, તો તમે આ લોન લઈ શકો છો. ખાસ કરીને મહિલાઓ, મહિલા ઉદ્યોગપતિઓ અને વેપારીઓ માટે આ યોજના ખૂબ જ મહત્ત્વની બની જાય છે. ત્યારબાદની લોનની વાત કરીએ તો કિસાન ક્રેડિટ કાર્ડ યોજના છે, જેને શોર્ટમાં કેસીસી પણ કહેવામાં આવે છે. આ યોજના ખાસ ખેડૂતો માટે છે. ખેડૂતો માટે લાયકાત ધરાવતા ખેડૂતોને ત્રણ ટકાથી ચાર ટકા વ્યાજ દરે લોન આપવામાં આવે છે. જો તમે સમયસર લોન ચૂકવણી કરો તો વ્યાજ સબસિડી પણ મળે છે. તો જે લોકો ખેડૂત છે એ કેસીસી યોજના હેઠળ તમે લોન લઈ શકો છો, જેમાં પણ વ્યાજ છે એ સાવ ઓછું હોય છે. આ યોજનાની વિસ્તારથી માહિતી અલગ વિડીયોમાં આપેલી છે, તેની લિંક આ વિડીયો ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, ત્યાંથી તમે જોઈ શકો છો. તો તમે આ યોજનાઓ હેઠળ જો લોન લેશો તો તમારે વ્યાજ નહીં આવે અથવા તો આવશે તો સાવ મામૂલી વ્યાજ આવશે. તો આ આ યોજના હેઠળ તમારે લોન લેવી જોઈએ જો તમારે જરૂરિયાત હોય તો. જો મિત્રો તમને આ વિડીયો ગમ્યો હોય તો જરૂરથી લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ દોસ્તો.